નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, 1 જુલાઈથી નવો કાયદો લાગુ થાય છે, ભારતીય ન્યાય સંહિતા, અને જૂનો જ કાયદો જે હતો ઇન્ડિયન પિનલ કોડ, તે રદ થાય છે. એટલે કે હવે કોઈ બનાવ બને છે કે કોઈ ઘટના ઘટે છે તો તેની ફરિયાદ કે એફઆઈઆર આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ પ્રમાણે નહીં, પરંતુ ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે થશે. તો મિત્રો, ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે જોઈએ તો કોઈ વ્યક્તિ બીજાની જિંદગી જોખમમાં મુકાય કે તેને શારીરિક સલામતીને નુકસાન પહોંચાડે તેવું બેદરકારી ભરી જે કૃત્ય કરે છે, એટલે કે બીજા કોઈ વ્યક્તિઓને નુકસાન થાય કે કોઈ વ્યક્તિની જિંદગી જોખમમાં મુકાય તેવું કોઈ વ્યક્તિ કૃત્ય કરે છે તો શું થશે મિત્રો? તો મિત્રો, જણાવી દઉં તમને, ભારતીય ન્યાય સંહિતાની કલમ 125 મુજબ તે વ્યક્તિ વિરુદ્ધ ગુનો બને છે અને તે વ્યક્તિને આવું કૃત્ય કરે છે, એટલે કે બીજાની જિંદગી જોખમમાં મુકાય કે તેને શારીરિક સલામતીને નુકસાન પહોંચે તેવું કોઈ બેદરકારી ભરીથી કૃત્ય કરે છે કોઈ વ્યક્તિ, તો તેને ભારતીય ન્યાય સંહિતાની કલમ 125 મુજબ ગુનો બને છે અને તે વ્યક્તિ વિરુદ્ધ ગુનો થયા બાદ તેને 3 માસ સુધીની સજા અને રૂપિયા 2500 સુધીનો દંડ પણ થઈ શકે. પરંતુ આ વ્યક્તિ એવું કૃત્ય કરે છે કે જેના લીધે સામેવાળી વ્યક્તિને વ્યથા થઈ છે, તો તે વ્યક્તિને 6 માસ સુધીની સજા અને રૂપિયા 5000 સુધીનો દંડ થાય છે. ત્યારબાદ આ જ વ્યક્તિ એવું કૃત્ય કરે છે જેના કારણે એ સામેવાળી વ્યક્તિને મહાવ્યથા થાય છે. તો મિત્રો, સામેવાળી વ્યક્તિને મહાવ્યથા થાય છે, એટલે કે જે વ્યક્તિને ભોગ બને છે તેને મહાવ્યથા થાય છે, તો તે વ્યક્તિને, એટલે કે જેને આવું કૃત્ય કર્યું છે તેને 3 વર્ષ સુધીની સજા અને રૂપિયા 10,000 સુધીનો દંડ પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.